ઉત્તર ગુજરાતમાં પવનની ગતિ વધીને પ્રતિ કલાકે સરેરાશ 9 કિલોમીટરની થઈ હતી, જેને લઈ ઠંડીમાં અડધા ડિગ્રીનો વધારો અને ગરમીમાં પોણા ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો, જેને લઈ કાતિલ ઠંડીનો સામનો કરવો પડ્યો હતો. ઉત્તર ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં પ્રતિ કલાકે 5 કિલોમીટરથી વધીને પ્રતિ કલાકે સરેરાશ 9 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાયો હતો. ઠંડા પવનનું જોર વધતા ગુરુવારે ઠંડી અડધો ડિગ્રી વધી હતી, જ્યારે ગરમી પોણો ડિગ્રી ઘટી હતી. મુખ્ય 5 શહેરોમાં ઠંડીનો પારો 11.5થી 13 ડિગ્રીની વચ્ચે રહેતા કાતિલ ઠંડી અનુભવાઈ હતી. દિવસનું તાપમાન 28 ડિગ્રીની આસપાસ પહોંચતા ત્રણેક કલાક જેટલો સમય વાતાવરણ હુંફાળું રહ્યું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગામી 31 જાન્યુઆરી સુધી ઉત્તર ગુજરાત વાદળછાયું રહેશે, તેમજ આ દરમિયાન કમોસમી વરસાદની શક્યતા ના બરાબર જોવા મળી રહી છે. મુખ્ય 5 શહેરોમાં ઠંડીનો પારો 11.5થી 13 ડિગ્રીની વચ્ચે રહેતા કાતિલ ઠંડી અનુભવાઈ હતી. દિવસનું તાપમાન 28 ડિગ્રીની આસપાસ પહોંચતા ત્રણેક કલાક જેટલો સમય વાતાવરણ હુંફાળું રહ્યું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આજથી આગામી 31 જાન્યુઆરી સુધી ઉત્તર ગુજરાત વાદળછાયું રહેશે, જો કે આ દરમિયાન કમોસમી વરસાદની શક્યતા ના બરાબર છે.